જોવો તમે પવન જોવો ખાલી, ફૂલ પવન સાથે વરસાદ ચાલુ થઈ ગયો છે અને સામે છે કરમનાથ મહાદેવનું મંદિર.
હર હર મહાદેવ.
હેલો યુટ્યુબ ફેમિલી, તો welcome to back my new video. તો મિત્રો આજે આપણે જવાનું છે સિધ્ધનાથ મહાદેવ ઓલપાડ અને રાતના વાગી ગયા છે 11. તો મિત્રો જો આપણે ચાર મિત્રો સાથે જવાનું છે,
એક કેમેરામેન પાછળ છે.
તો આ એક કેમેરામેન પાછળ છે. તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં, આગળ આગળ ખૂબ મજા આવવાની છે. કાલે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે, ત્યાં ફૂલ ભીડ હશે. તમને ભોળાનાથના દર્શન કરાવી દેવાના, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો ફાઇનલી વરસાદ ચાલુ થઈ ગયો છે. જો તમે અમારા મિત્રો, કેમ છે વરસાદ?
જલસા જલસા, એક નંબર.
મિત્રો તાપીના પુલ ઉપર ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. જોવો તમે પવન જોવો ખાલી, ફૂલ પવન સાથે વરસાદ ચાલુ થઈ ગયો છે અને સામે છે કરમનાથ મહાદેવનું મંદિર.
હર હર મહાદેવ.
આ વિડીયોમાં આજ મજા રહેવાની છે. ચાર મિત્રો એવા છે જે ક્યારેય એકલા ફરવા નથી નીકળ્યા. અમારી હારે અમારી ઘરવાળી હોય હોય ને હોય જ.
હોય જ.
પણ આજની રાત મહાદેવની રાત છે, એટલે અમે લોકો ચારે નક્કી કર્યું છે કે હવે રાણો રાણાની રીતે જ ફરશે. તો અમે ચારે એકલા નીકળી ગયા છે મહાદેવના દર્શન કરવા.
હા મોજ. હા,
આજે મહાદેવના દર્શન કર્યા સિવાય ઘરે આવવાનું નથી.
હવે કેટલા વાગે રાતે ઘરે પૂગેનું કઈ નક્કી જ નહીં.
તો ખબર, તો હર હર મહાદેવ કમેન્ટમાં કરી દેજો, એટલે અમને મોજ આવી જાય અને તમને મોજ આવી જાય.
ને કેટલા વાગે ને એ કઈ ખબર જ નથી હજી સુધીમાં.
સિધ્ધનાથ મહાદેવે પોગવાનું છે એ પાક્કું છે. પાકું પાકું.
હું કયો? હા પાકું છે.
આપણે સિધ્ધનાથ મહાદેવે પોગવાનું છે એ પાક્કું છે. તો મિત્રો મહાદેવ કમેન્ટમાં લખી દેજો.
હા ભાઈ હા, હર હર મહાદેવ.
તો બોલો મિત્રો, કેવી મજા આવે છે તમને?
મિત્રો વરસાદ ચાલુ હોય, શ્રાવણ મહિનાની રાત હોય, સવારે હોમમાં થતો હોય અને આપણે સિદ્ધનાથ જતા હોય, પછી થોડું કાંઈ ઘટે વાલા.
કાંઈ નો ઘટે ઓ મારા ભાઈ, કાંઈ નો ઘટે આમાં તો.
હા મોજ. હા, એમાં જો આમ જો બધા આખા આખા પલળી ગયા છે હો. ઈ એમ મજા છે ને કઈક અલગ જ છે.
મિત્રો વરસાદ ફૂલ હતો, આપણે નાતા નાતા પણ આપણે જવાનું છે મહાદેવે.
મૂળ મહાદેવના દર્શન કરવાના છે આપણે.
હા, પછી સામુંડાના ખમણ ખાઈ લેવું આપણે. શરબત છે, પછી અહીંયા ચા છે, ચા અને આ ઘણા બધા પબ્લિક જુઓ તમે, ફૂલ પબ્લિક આવે છે. લોકો ચા પણ ફૂલ વેચે છે, બધું ફ્રીમાં છે. તો તમે પબ્લિક જુઓ. અનિલ, ચા કેવી છે?
જા ભાઈ, પ્રસાદી હોય એટલે એમાં કઈ ઘટે નહીં ભાઈ.
મહાદેવની પ્રસાદી એક નંબર છે. જો તમે
આ આપણી પ્રસાદી કહેવાય આને.
આમાં જો મિત્રો, શ્રાવણ મહિનાના પહેલો સોમવાર છે અને ફૂલ લોકોની ભીડ છે મંદિરમાં. અત્યારે લાઈનમાં જશું તો સવારે વારો આવશે એવું લાગે છે મને. એટલી ફૂલ લોકોની ભીડ છે.
પણ ફાઇનલી આપણે દર્શન તો કરવાના જ છે હો.
દર્શન તો કરવાના છે, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ફૂલ એન્જોય કરવાની મોજ લાગે. તો મિત્રો જો લોકો જે કાવડવાળા જે આવે છે, લોકોને ફૂલ ભીડ છે. જુઓ તમે, આ રીતની લોકોની ફૂલ ભીડ છે, ફૂલ લોકોનું આવે છે. ટ્રાફિક આજે ફૂલ છે, કેમ કે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે એટલે પબ્લિક તો રહેવાનું જ છે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જો તમે, ફૂલ લોકોની ભીડ છે. હર હર મહાદેવ. તો મિત્રો મસ્ત મજાના મહાદેવના દર્શન કરી લીધા છે આપણે, અને લોકોને હજી ફૂલ ખૂબ એટલે ખૂબ ભીડ છે. જુઓ તમે, હે
ને હજી પબ્લિક આગળ જ છે, હજી દર્શન કરવા માટે પબ્લિક બહુ લાઈનમાં છે આગળ.
હજી પબ્લિક એટલું લાઈનમાં છે. આપણે શાંતિથી અને વ્યવસ્થિત રીતે દર્શન કરી લીધા છે અને મજા એટલી આવી છે.
મહાદેવને પાણી ચડાવી દીધું છે, ખૂબ આનંદ આવ્યો છે. તમે પણ આવજો સિધ્ધનાથ મહાદેવ આવવાની ખૂબ મજા આવે છે. અને અમારે આ મગનભાઈને આજે મોજ કરાવી. મગનભાઈ મોજ આવી ને?
મોજ આવી ગઈ,
ફૂલ મોજ આવી ને? આપણી હારે આવો ને એટલે તમને મજા જ આવે.
એક દિવસ.
જો તમે અમારા ભાઈઓ બધા મોજમાં છે. હું કેવું અનિલભાઈ, પૂરી મોજ ને?
અરે પૂરે પૂરે આમ જો દર્શન કરવાની એવી મજા આવી ને, ભલે ટ્રાફિક હતી પણ એટલો બધો વ્યવસ્થા એવી છે એટલે કે દર્શન કરવામાં કઈ વાંધો નથી આવ્યો, નથી કઈ ભીડભાડ, પણ દર્શન શાંતિથી ગયા, શાંતિથી પાણી ચડાવી દીધું. અને એકવાર અહીંયા આવવા જેવું, અને આવો તો આડા દિવસે આવજો એટલે તમને ટ્રાફિકનો કઈ અનુભવ ન થાય.
તો મિત્રો જરૂરથી આવજો સિધ્ધનાથ મહાદેવ આવવાની ખૂબ મજા આવે છે, ખૂબ લોકો આવે છે. સુરતના નહીં, બાર કીમ, બારડોલી, ભરૂચ, ઘણી બધી સિટીના પબ્લિક બધું આવે છે. તો એકવાર જરૂરથી પધારજો.